ખાસ અમારા ભાઈના ઉપર જે પણ આક્ષેપો મેં કર્યા હતા તે પાયા વિહોણા છે. તે બાબતે હું દિનેશભાઈને દિલગીરી વ્યક્ત કરું છું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા 10 દિવસથી દિનેશભાઈ દેસાઈ અને વિજયભાઈ સુવાડા વચ્ચે વિવાદ ચાલુ હતો, ત્યારે મિત્રો એ વિવાદનું સમાધાન આવી ગયું છે. મિત્રો, વિજયભાઈ સુવાડાએ કહ્યું હતું કે હું દિનેશભાઈ દેસાઈની માફી માંગુ છું અને મિત્રો તેમને વિડીયો પણ બનાવીને મૂક્યો હતો. તો મિત્રો, આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આપણે બધા જાણીએ જ છીએ કે વિજયભાઈ સુવાડા પર એફઆઈઆર થઈ હતી અને મિત્રો અમદાવાદ પોલીસે વિજયભાઈ સુવાડાની ધરપકડ પણ કરવામાં આવી હતી. તો મિત્રો, વિજયભાઈ સુવાડા કહી રહ્યા છે કે અમારે સમાધાન આવી ગયું છે, તો મિત્રો કોઈ બીજા વિડીયો બનાવીને હવે મૂકવા નહીં. તો મિત્રો, હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું, તો મિત્રો વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઇક કરી અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે પણ જો મિત્રો આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિજય સુવાડા કહી રહ્યા છે કે અમારે અને દિનેશભાઈને સમાધાન આવી ગયું છે અને વિજય સુવાડા માફી પણ માગી રહ્યા છે.
છું કે છેલ્લા 10 દિવસથી મારા અને દિનેશભાઈ અડીસણા પરા વચ્ચે જે પણ વાદ વિવાદ ચાલતા હતા તેના સમાજના વડીલો અને અગ્રણીઓ ભેગા મળીને સુખદ સમાધાન લાવી દીધેલ છે. તો સમાજના અગ્રણીઓના માન ખાતર અને એમના કહેવાથી ખાસ અમારા ભાઈના ઉપર જે પણ આક્ષેપો મેં કર્યા હતા તે પાયા વિહોણા છે. તે બાબતે હું દિનેશભાઈને દિલગીરી વ્યક્ત કરું છું. તો આ બાબતે કોઈ આગળ વધારવી નહીં.